કેમ છો વિદ્યાર્થી મિત્રો? આધારશિલા વિદ્યાલય કોસિંદ્રા, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ અગિયાર કોમર્સ, પ્રકરણ બે, ધંધાકીય સેવાઓનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. જેમાં આજે આ વિડીયોના બીજા ભાગની અંદર ધંધાકીય સેવાઓમાં ટપાલ સેવા એટલે કે પોસ્ટ, તેના વિશે આપણે અભ્યાસ કરીશું. હું રિશિત કે પટેલ ઈ લર્નિંગના માધ્યમથી આપને પોસ્ટની સેવા વિશે માહિતી આપીશ. તો આવો પોસ્ટ ઓફિસની સેવાઓ વિશે શરૂઆત કરીએ. ટપાલ સેવાઓ એટલે કે લેખિત માહિતી સંચારમાં ટપાલ સેવાઓનો મહત્ત્વની છે. એક સમય હતો કે જ્યારે સંદેશા વ્યવહારનું કોઈ સાધન નહોતું, ત્યારે પક્ષીઓ દ્વારા સંદેશા વ્યવહાર કરવામાં આવતો હતો. તમને એક સુપ્રસિદ્ધ ગીત ખબર છે, કબૂતર જા જા જા. તો એ સંદેશા વ્યવહારનું એ સૌથી મોટું ઉદાહરણ છે. તો સંદેશા વ્યવહારની અંદર ટપાલ સેવા જેનો મહત્ત્વ રહેલું છે. ટપાલ સેવા દ્વારા માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી અને ક્ષતિરહિત પહોંચાડવી જરૂરી છે. આ ધંધામાં ખાનગી ટપાલ સેવા એટલે કે કુરિયર સર્વિસ અથવા આંગળીયા દ્વારા પણ આવી સેવા મળી શકે છે અને ભારત સરકારના ટપાલ ખાતા દ્વારા પણ આવી સેવાઓ વ્યક્તિને અને ધંધાકીય એકમોને મળી શકે છે. એકસો પચાસ કરતાં વધુ વર્ષોથી ભારતીય ટપાલ ખાતું દેશમાં માહિતી સંચારની સેવા પૂરી પાડતું મહત્ત્વનું ખાતું છે. ટપાલ ખાતું ટપાલ સેવાઓ સિવાય પણ ઘણી બધી સેવાઓ જેવી કે મની ઓર્ડર, નાની બચત યોજનાઓ અન્વયે થાપણોનો સ્વીકાર, ટપાલ જીવન વીમા દ્વારા અને ગ્રામીણ જીવન વીમા સ્વરૂપે પૂરી પાડે છે. આ ઉપરાંત તે બીજી ઘણી સેવાઓ જેવી કે કેટલાક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ, ભારત સરકારની ઘણી બધી યોજનાઓ માટે પ્રતિનિધિ એજન્ટની સેવા આપે છે. નિવૃત્ત પેન્શનની ચૂકવણી જેવા કાર્યો પણ સંભાળે છે. ટપાલ ખાતાને બેન્કિંગ સેવાઓ માટેની પરવાનગી પણ મળેલી છે અને તેથી ટપાલ ખાતું અન્ય બેન્કોની જેમ પોતાની સેવાઓ ગ્રાહકોને આપે છે. ટપાલ ખાતું એક લાખ પચાસ હજાર કરતાં પણ વધુ પોસ્ટ ઓફિસ ભારતમાં ધરાવે છે, જેમાંથી આશરે નેવું ટકા જેટલી પોસ્ટ ઓફિસો ગ્રામીણ વિસ્તારોમાં આવેલી છે.
ટપાલ વિભાગની અંદર વિવિધ સેવાઓની વાતચીત કરીએ તો તેમાં પહેલો ભાગ છે સામાન્ય ટપાલ પત્રો. જે માહિતી મોકલવાની હોય તે પત્ર કે પરબીડિયાના સ્વરૂપમાં મોકલી શકાય છે. અત્યારે આ પોસ્ટકાર્ડનો ઉપયોગ થતો નહોતો નથી, પણ એક સમય હતો કે ત્યારે પોસ્ટકાર્ડ એ ધૂમ વેચાતા હતા અને લોકો પોતાના વિચારો પોતાના સ્વજનો સુધી એ પોસ્ટકાર્ડની અંદર કે પરબીડિયાની અંદર લખી અને પોસ્ટ દ્વારા એ મોકલી આપતા હતા. એ સામાન્ય ટપાલ પત્ર. જેનો બીજો ભાગ નોંધાયેલી ટપાલ એટલે કે રજિસ્ટર્ડ પોસ્ટ, જેને સાદી ભાષાની અંદર રજિસ્ટર એડી તરીકે ઓળખવામાં આવે છે. ટપાલ ખાતું નોંધાયેલી ટપાલ એટલે કે રજિસ્ટર્ડ પોસ્ટની સેવા આપે છે. આવી નોંધાયેલી ટપાલ જેને મોકલવામાં આવી હોય તેને ડિલિવરી આપવામાં આવે છે. આવી સેવા માટે સામાન્ય ટપાલ કરતાં વધુ કિંમત ચૂકવવી પડે છે. જો મોકલનારને નોંધાયેલી ટપાલ મોકલેલ વ્યક્તિને મળી છે તેના પુરાવા સ્વરૂપે તેની સહી જોઈતી હોય તો તેણે સ્વીકૃતિ એટલે કે એકનોલેજમેન્ટ મેળવવા થોડી વધારાની રકમ ચૂકવવી પડે છે. એટલે કે જે ટપાલ રજિસ્ટર એડી દ્વારા મોકલવામાં આવી હોય એ સામેવાળી વ્યક્તિને મળે એટલે ત્યાંથી એક રસીદની અંદર સાઇન લેવામાં આવે અને એ રસીદ પત્ર જેણે ટપાલ લખ્યો છે એ ટપાલ લખનાર વ્યક્તિના ઘરે પરત મળે છે. એટલે એને કન્ફર્મ થઈ જાય છે કે હા, મેં જે ટપાલ લખી હતી તે જે તે વ્યક્તિને યોગ્ય સરનામા ઉપર, સાચા સરનામા ઉપર સાચી વ્યક્તિને મળી ગયેલ છે. તો આ છે નોંધાયેલી ટપાલ, રજિસ્ટર્ડ પોસ્ટ. એવી જ રીતે પાર્સલ સેવાઓ. જે વસ્તુઓની હેરફેર કાયદા દ્વારા પ્રતિબંધિત ન હોય તેવી બધી જ વસ્તુઓ પાર્સલ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલી શકાય છે. જરૂરિયાત મુજબ આવા પાર્સલનો વીમો લઈ શકાય છે. કોઈ પણ પોસ્ટ ઓફિસથી પાર્સલનું બુકિંગ કરી શકાય છે. સામાન્ય રીતે પાર્સલ મોકલનાર પાર્સલ મોકલવાની ફી પોસ્ટ ઓફિસને ચૂકવે છે. અહીંયા આગળ સ્પષ્ટ ઉલ્લેખ છે કે કાયદા દ્વારા પ્રતિબંધિત ન હોય તેવી જ ચીજ વસ્તુઓ, દાણચોરીની ચીજ વસ્તુઓ પાર્સલની અંદર ન મોકલી શકાય. એવી રીતે રોકડ રકમ, કિંમતી ચીજ વસ્તુ એટલે કે ઘરેણાં એ પોસ્ટ ઓફિસ દ્વારા પાર્સલની અંદર ન મોકલી શકાય, એ કાયદા દ્વારા પ્રતિબંધિત છે. એવી જ રીતે વેલ્યુ પેએબલ પોસ્ટ એટલે કે વીપીપી, ઉત્પાદક કે વેપારી ગ્રાહકના ઓર્ડર પ્રમાણે પાર્સલથી ટપાલ ખાતા દ્વારા માલ મોકલાવે છે. જે માટે માલ મળે ત્યારે ગ્રાહક પાર્સલ સેવાની કિંમત તથા માલની નક્કી કરેલી કિંમતની ચૂકવણી ટપાલ ખાતાને કરે છે. ટપાલ ખાતું મેળવેલ રકમ ઉત્પાદક કે ગ્રાહક કે ઉત્પાદક કે વેપારીને ચૂકવે છે. તો આ છે વીપીપી. તમે પણ ઓનલાઈન શોપિંગ કરતા હશો તો ઘણી વખત એ ઓનલાઈન શોપિંગની ચીજવસ્તુ પોસ્ટ ઓફિસ દ્વારા તમને પ્રાપ્ત થાય તો તે વીપીપીનો પ્રકાર છે. એવી જ રીતે સ્પીડ પોસ્ટ એટલે કે સ્પીડ પાર્સલ. ટપાલ ખાતું ભારતમાં નક્કી કરેલા સ્થળો માટે ઝડપી ટપાલ પાર્સલ સેવા ચોક્કસ સમય મર્યાદામાં ડિલિવરી થશે તેવી ખાતરી સાથે સ્વીકારે છે. સ્પીડ પોસ્ટ પાર્સલ માટે સામાન્ય ટપાલ પાર્સલ કરતાં વધુ કિંમત ચૂકવવી પડે છે અને જરૂરિયાત પ્રમાણે વીમો લઈ શકાય છે. એટલે કે તમારે કોઈ ઇમરજન્સી હોય કે માત્ર એક કે બે દિવસની અંદર એ પોસ્ટ, ટપાલ કે પાર્સલ જે તે વ્યક્તિને પહોંચાડવાનું હોય ત્યારે આ સ્પીડ પોસ્ટની સેવાનો ઉપયોગ કરી શકાય છે. એવી જ રીતે એક્સપ્રેસ પાર્સલ. એક્સપ્રેસ પાર્સલની સેવા વ્યક્તિઓ અને ધંધાકીય એકમો એમ બંનેને પ્રાપ્ય છે. એક્સપ્રેસ પાર્સલ નક્કી કરેલી સમયમર્યાદામાં ખૂબ ઝડપથી પહોંચાડાય છે. ટપાલ ખાતું આના માટે હવાઈ માર્ગ અથવા તો અન્ય સૌથી ઝડપી મળે તેવા માર્ગે મોકલે છે. સ્પીડ પાર્સલ કરતાં પણ આની ફી વધુ હોય છે. એટલે કે બાય પ્લેન અહીંયાથી દિલ્હી માલ સામાન કશો મોકલવો હોય, કોઈ ટપાલ મોકલવી હોય તો સામાન્ય રીતે બે કે ત્રણ દિવસ સ્પીડ પોસ્ટની અંદર લાગતા હોય, પણ એક્સપ્રેસ પાર્સલ દ્વારા જો એ મોકલવામાં આવે તો માત્ર એક જ દિવસની અંદર આજે મોકલો અને આવતીકાલે એ જે તે વ્યક્તિને ત્યાં મળી જાય તો એ એક્સપ્રેસ પાર્સલની સેવા છે. એવી જ રીતે બચત સેવાઓ. આપણે બેંકની અંદર બચત ખાતું ખોલાવીએ છીએ અને ત્યાં આગળ આપણી બચત નાણાં જમા કરાવતા હોઈએ છીએ, તો પોસ્ટ ઓફિસની અંદર પણ બચતની સેવાઓ સરકાર દ્વારા માન્ય કરવામાં આવી છે. ટપાલ ખાતું બેંકની મારફત બચતકારોને વિવિધ પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. બચત ખાતું પાંચ વર્ષીય રિકરિંગ ડિપોઝિટ, સમય આધારિત થાપણો, માસિક આવક યોજના, વયસ્ક નાગરિકો માટેની બચત યોજનાઓ, પંદર વર્ષીય જાહેર ભવિષ્ય નિધિ, રાષ્ટ્રીય બચત પત્રો, પાંચ વર્ષ અને દસ વર્ષના સમયગાળા માટે કિસાન વિકાસ પત્રો, સુકન્યા સમૃદ્ધિ ખાતા જેવી સેવાઓ પણ પૂરી પાડે છે. બેંકની જેમ પોસ્ટ ઓફિસમાં પણ બચત ખાતું ખોલી શકાય છે, જે માટે ચેકબુક મળે છે અને હવે એટીએમ કાર્ડની પણ સવલત મળે છે.
તેવી જ રીતે રિકરિંગ ડિપોઝિટ યોજના. આ યોજના અનુસાર ખાતું ખોલાવનારે દરેક માસની અગાઉથી નક્કી કરેલી તારીખે કે તે પહેલાં નક્કી કરેલી રકમ ભરવાની રહે છે. પાંચ વર્ષ આ ખાતું પાકતા નક્કી કરેલા વ્યાજ સહિત આ રકમ ખાતું ખોલનારને પરત મળે છે. પાંચ વર્ષના સમયગાળા પછી જરૂર હોય તો બીજા પાંચ વર્ષ માટે આ ખાતાની અવધિ લંબાવી શકાય છે. એટલે કે પાંચ વર્ષ સુધી થોડા થોડા અંતરે દર મહિને થોડી થોડી રકમનું રોકાણ કરવામાં આવે અને દર મહિને કેટલી રકમ રોકાણ કરવી એ નક્કી જ હોય છે. પાંચસો રૂપિયા જો ભરતા હોય તો દર મહિને પાંચસો રૂપિયા ભરવા અને પાકતી તારીખે અમુક ચોક્કસ રકમ વ્યાજ સહિત પરત મળે તો તે રિકરિંગ ડિપોઝિટ યોજના છે. એવી જ રીતે ટાઈમ ડિપોઝિટ. પોસ્ટ ઓફિસમાં બાધી મુદતની થાપણની જેમ ટાઈમ ડિપોઝિટ સેવા મળે છે. ટાઈમ ડિપોઝિટ એક, બે, ત્રણ અથવા પાંચ વર્ષ માટે રૂપિયા બસો અથવા તેના ગુણાંકમાં ગમે તેટલી રકમ માટે મૂકી શકાય છે. વ્યાજની ગણતરી દર ત્રણ માસે થાય છે, પરંતુ વ્યાજની ચૂકવણી વાર્ષિક ધોરણે થાય છે. એક પોસ્ટ ઓફિસમાંથી બીજી પોસ્ટ ઓફિસમાં આવું ખાતું ફેરબદલી કરી શકાય છે. આવું ખાતું ખોલાવ્યા પછી તે પાકે તે પહેલાં ગમે ત્યારે બંધ કરી શકાય છે. આ છે ટાઈમ ડિપોઝિટ કે સમયાંતરે, એટલે કે એક વર્ષ માટે, બે વર્ષ માટે, પાંચ વર્ષ માટે તમે રકમ ત્યાં આગળ મૂકી શકો છો. તો તે રકમ એ અમુક પાકતી તારીખે, એટલે કે ચોક્કસ ડેટની અંદર એ તમને વ્યાજ સહિત પરત મળતી હોય છે. તો આ છે ટાઈમ ડિપોઝિટ. એવી જ રીતે રાષ્ટ્રીય બચત પત્રો. રાષ્ટ્રીય બચત પત્રોના રોકાણકારોએ જે તે પોસ્ટ ઓફિસમાંથી નક્કી કરેલી રકમ માટે ખરીદવાના રહે છે. આ બચત પત્રોનો સમયગાળો પાંચ અથવા તો દસ વર્ષ માટેનો હોય છે. ટપાલ ખાતું અગાઉથી વ્યાજના દરની માહિતી આપે છે. આવા બચત પત્રોનો પાંચ અથવા દસ વર્ષનો સમયગાળો પૂરો થતાં જરૂરી પ્રક્રિયા કરી કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી પરિપક્વતાની રકમ મેળવી શકાય છે. એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, સરકાર દ્વારા આ રાષ્ટ્રીય બચત પત્રો બહાર પાડવામાં આવે છે અને એ ચોક્કસ મૂલ્ય ધરાવતા હોય છે. એ સો રૂપિયાનું હોય, પાંચસો રૂપિયાનું હોય, હજાર રૂપિયાનું હોય, પાંચ હજાર રૂપિયાનું હોય, ગમે એટલી રકમનું હોય જે તમે ખરીદો અને એની મુદત જ્યારે પૂરી થાય ત્યારે વ્યાજ સહિતની રકમ એ ચોક્કસ તારીખે કોઈપણ પોસ્ટની શાખામાંથી એ મેળવી શકાય છે. એવી જ રીતે કિસાન વિકાસ પત્ર.
કિસાન વિકાસ પત્રમાં રોકાણકારો રોકેલી રકમને સો માસ એટલે કે હંડ્રેડ મંથ, આઠ વર્ષ અને ચાર મહિના પછી વ્યાજ સહિત બે ગણી કરી ચૂકવવામાં આવે છે, એટલે કે ડબલ નાણાં મળે છે. કિસાન વિકાસ પત્ર ચોક્કસ રકમ માટે જ મળી શકે છે અને પાક્યા તારીખે જરૂરી પ્રક્રિયા કરી કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી મૂળ રકમથી બે ગણી રકમ મેળવી શકાય છે. એ પણ પાંચ હજારથી લઈ અને વધારે રકમ સુધીના હોઈ શકે. એવી રીતે જાહેર ભવિષ્ય નિધિ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. જાહેર ભવિષ્ય નિધિ અન્વયે કોઈપણ વ્યક્તિ ખાતું ખોલાવી શકે છે. આ ખાતાની મુદત પંદર વર્ષની હોય છે. આ ખાતામાં વાર્ષિક ધોરણે ઓછામાં ઓછા રૂપિયા પાંચસો ભરી શકાય છે. આ ખાતું પંદર વર્ષ પછી પ્રવર્તમાન નિયમ અનુસાર, એટલે કે વર્તમાન સમયની અંદર જે નીતિ નિયમ લાગુ પડતા હોય તે મુજબ વધુ પાંચ વર્ષ માટે ગમે તેટલી વખત લંબાવી શકાય છે. પંદર વર્ષ પહેલાં આ ખાતું બંધ કરાવી શકાતું નથી. આ ખાતામાં ભરેલી રકમ આવકવેરાની ગણતરી વખતે આવકમાંથી બાદ મળવાપાત્ર છે. જો ખાતેદારનું મૃત્યુ થાય તો ખાતેદારે નોંધાવેલા વારસદારોને આ રકમ મળી શકે છે. પ્રોવિડન્ટ ફંડ એટલે કે વ્યક્તિ પોતાની આવકમાંથી ચોક્કસ રકમ એ આ ખાતાની અંદર જમા કરે અને એ સમય મર્યાદા પૂર્ણ થાય ત્યારે એ પૂરેપૂરી રકમ એકી સાથે પરત મળે અથવા તો પેન્શનના સ્વરૂપે એ ત્યાંથી ચૂકવવામાં આવતી હોય છે. તો જાહેર ભવિષ્ય નિધિની સેવા પણ એ પોસ્ટ ઓફિસની અંદર પીપીટી એકાઉન્ટ હેઠળ ગ્રાહકને મળતી હોય છે. એવી જ રીતે પોસ્ટલ વીમો, આપણે અગાઉના ભાગની અંદર વીમા વિશે વાત કરી તો ભારતમાં આઝાદી પહેલાં કલ્યાણ યોજના તરીકે પોસ્ટલ વીમાની શરૂઆત થઈ હતી. મધ્યસ્થ અને રાજ્ય સરકારના કર્મચારીઓ ઉપરાંત અર્ધ સરકારી સંસ્થાના કર્મચારીઓને આ સેવા મળવાપાત્ર છે. પોસ્ટલ વીમામાં જીવન વીમાની વિવિધ પ્રકારની પોલિસીઓ મળી શકે છે. પોસ્ટલ વીમાની સૌથી મોટી ખાસિયત ઓછામાં ઓછું પ્રીમિયમ અને પોલિસી ઉપર વધુમાં વધુ બોનસ છે. અન્ય કંપનીઓની સરખામણીની અંદર પોસ્ટ ઓફિસ એ ઓછું પ્રીમિયમ લે છે અને વધારે બોનસ ચૂકવે છે. એ સૌથી મોટો પોસ્ટલ ઇન્સ્યોરન્સનો ફાયદો છે. માસિક આવક યોજના એટલે કે મંથલી ઇન્કમ સ્કીમ, રોકાણકારને દર મહિને વ્યાજની રકમ મળી શકે તે હેતુ માટે આ યોજના ઉપયોગી છે. આ યોજના હેઠળ વ્યક્તિગત રીતે અથવા બીજી વ્યક્તિ સાથે સંયુક્ત નામે ખાતું ખોલાવી શકાય છે.
આવું ખાતું પાંચ વર્ષના સમયગાળા માટે ખુલે છે. જરૂરિયાત મુજબ એક પોસ્ટ ઓફિસમાંથી બીજી પોસ્ટ ઓફિસમાં આવું ખાતું ફેરબદલી કરી શકાય છે. જરૂર હોય તો એક વર્ષ બાદ કેટલીક શરતોને આધીન રોકાણની રકમ પરત લઈ શકાય છે. એટલે કે post office monthly income scheme, એટલે કે દર મહિને જો તમે નિશ્ચિત આવક મેળવવા માગતા હો તો આ સ્કીમ હેઠળ તમે પોસ્ટની અંદર નાણાં જમા કરાવો છો તો એની સામે દર મહિને તમને પોસ્ટ ઓફિસ એ આવક આપે છે. એવી જ રીતે મની ઓર્ડરની સેવા. મની ઓર્ડર એ પોસ્ટ ઓફિસ દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે નાણાં મોકલવાની વ્યવસ્થા છે. આ સેવા માટે પોસ્ટ ઓફિસને કમિશન ચૂકવવું પડે છે. જે વ્યક્તિને નાણાં મોકલવામાં આવ્યા હોય તે વ્યક્તિની નાણાં મળ્યા બદલની પહોંચમાં સહી લેવામાં આવે છે અને તે નાણાં મોકલનારે પહોંચાડવામાં આવે છે. ટપાલ દ્વારા ઓનલાઈન ટેકનોલોજી ઉપયોગથી instant money order I M O એટલે કે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર શરૂ કરાયા છે, જેના દ્વારા રૂપિયા એક હજારથી પચાસ હજાર સુધીની રકમ ભારતમાં કોઈપણ સ્થળે એક જ દિવસમાં પ્રાપ્ય બને છે. નાણાં મોકલનારે પોસ્ટ ઓફિસને નાણાં તથા કમિશનર કમિશનની રકમ ચૂકવતાની સાથે જ તેની પહોંચ અને એક ખાનગી નંબર સીલબંધ કવરમાં આપવામાં આવે છે. નાણાં મોકલનાર જેને નાણાં મોકલવા માગે છે તેને આ ખાનગી નંબર આપે છે. નાણાં મેળવનારે ફોટાવાળું ઓળખપત્ર અને ખાનગી નંબર પોસ્ટ ઓફિસમાં રજૂ કરવાથી મની ઓર્ડરની રકમ મેળવી શકે છે. ટપાલ દ્વારા e money order E M O સેવા શરૂ કરાઈ છે. આ સેવા હાલમાં કેટલીક નિયત પોસ્ટ ઓફિસ ઓફિસમાં જ મળી શકે છે. ઈ મની ઓર્ડરના નાણાં બીજા જ દિવસે જે તે વ્યક્તિને તેના ના નામે સરનામે મળી શકે છે. ઈ મની ઓર્ડર દ્વારા રૂપિયા એકથી રૂપિયા પાંચ હજાર સુધીની રકમ મોકલી મોકલી શકાય છે. આ નાણાં મોકલવા માટે ટપાલ ખાતું વેબ સર્વિસીસ અને તેના કમ્પ્યુટર નેટવર્કનો ઉપયોગ કરે છે. ઈ મની ઓર્ડર ઓનલાઈન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, માટે પૈસા મોકલનારે પોસ્ટ ઓફિસમાં રૂબરૂ જઈ કે પોતાના કમ્પ્યુટર કે મોબાઈલ દ્વારા ટપાલ ખાતાને વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન બુકિંગ માટેનું ફોર્મ ભરવું પડે છે. ઈ મની ઓર્ડરના ફોર્મમાં તે જેને નાણાં મોકલવા માગે છે તેનું નામ, સરનામું, તેમાં પિનકોડ હોવો આવશ્યક છે. ચોવીસ કલાકમાં આ નાણાં વ્યક્તિને તેના સરનામે ચૂકવવામાં આવે છે. નાણાં મેળવતી વખતે ફોટો ધરાવતું ઓળખપત્ર રજૂ કરવું પડે છે. એટલે કે આઈડી કાર્ડ, એ ઇલેક્શન કાર્ડ હોઈ શકે, આધાર કાર્ડ હોઈ શકે કે અન્ય કોઈ પણ કાર્ડ હોઈ શકે. ઈ મની ઓર્ડરની સાથે જરૂરી હોય તો નક્કી કરેલા સંદેશામાંથી કોઈ એક સંદેશો પણ નાણાં મેળવનારને મોકલી શકાય છે. અહીંયા આગળ મની ઓર્ડરનું ફોર્મ કેવું હોય તેનો એક નમૂનો મૂકવામાં આવ્યો છે. એવી જ રીતે અન્ય આનુષંગિક સેવાઓ, એટલે કે ટપાલ દ્વારા બીજી ઘણી સેવાઓ ઉપલબ્ધ છે, જેવી કે વિદેશી ચલણનું ખરીદ વેચાણ. એટલે કે તમે અમેરિકા જઈને આવો છો અને ત્યાંથી ડોલર લાવો છો, તો અહીંયા પોસ્ટ ઓફિસ તમને ડોલરના બદલામાં ઇન્ડિયન મની, ભારતીય નાણું ચૂકવશે. એવી જ રીતે તમે કોઈક દેશમાં જવા માગો છો અને ત્યાંનું નાણાંની તમને જરૂર છે, તો તમે ભારતીય નાણું બેંક એ પોસ્ટની અંદર જમા કરાવો છો, તો સામે તમને જે તે દિવસ દેશના ચલણનું નાણું ત્યાંથી મળી રહે છે. વિદેશી ચલણમાં ટ્રાવેલ્સ ચેક, વિદેશી ચલણમાં અગાઉથી સંગ્રહિત રકમનું કાર્ડ એટલે કે ડેબિટ કાર્ડ, વિદેશી ચલણમાં ડ્રાફ્ટ, કેટલાક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ, ભારત સરકારની ઘણી બધી યોજનાઓ માટે એજન્ટ તરીકેની સેવા, બેન્કિંગ સેવા, પેન્શનરોને તેના બચત ખાતામાં પેન્શનની ચૂકવણી, રેલવેની ટિકિટ બુકિંગ વગેરે જેવી સેવાઓ ટપાલ ખાતું આપે છે. ટપાલ ખાતું ભારત સરકારની માલિકીનું છે, માટે લોકોને ટપાલ ખાતાની સેવામાં વધુ વિશ્વાસ જોવા મળે છે. મિત્રો, આ થઈ ટપાલ સેવા. Thank you, thank you very much. હજુ પણ આને ડિટેલમાં વાંચવાનો પ્રયત્ન કરજો. આપણે ટપાલ સેવાનો રોજબરોજના જીવનની અંદર ઉપયોગ કરતા જ હોઈએ જ છીએ. બની શકે તો ટપાલ ખાતાની મુલાકાત લો, પોસ્ટ ઓફિસની મુલાકાત લો, કોઈક એજન્ટ તમારી એરિયાની અંદર હોય તો તેની મુલાકાત લો અને ટપાલ પોસ્ટ ઓફિસ વિશે વધુ જાણવાનો પ્રયત્ન કરો, તો આ ચેપ્ટર વધુ ખ્યાલ આવશે. Thank you, thank you very much. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you.